હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણા ટમેટાની વેફરની રેસીપી. તો એકવાર બનાવીને એક વર્ષ સુધી ખાઈ શકો છો. તો આ વેફર ઉપવાસમાં કે વ્રતમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. ટમેટાં માર્કેટમાં ખૂબ સસ્તા ભાવમાં મળી રહ્યા છે, તો ચોક્કસથી તમે આ વેફર બનાવીને આખું વર્ષ માટે ખાઈ શકો છો. તો પણ વેફર તમારી બગડશે નહીં. અને આ વેફર સાબુદાણાની એકદમ પોચી કે જે લોકોને દાંત નથી ને એ લોકો પણ ખાઈ શકે છે, એકદમ પોચી વેફર થાય છે. પહેલાં તો આપણે સાબુદાણા લેશું. તો મેં અહીંયા વજનમાં 1 કિલો જેટલા સાબુદાણા લીધેલા છે અને સાબુદાણાને મેં અહીંયા 5થી 6 કલાક માટે પલાળીને લીધેલા છે. તો તમે જુઓ, આ રીતના સાબુદાણા આપણા મેશ થઈ જવા જોઈએ, એકદમ મસ્ત જુઓ પલળી ગયા છે. અને જો તમારી પાસે વધારે સમય હોય ને તો તમે ઓવરનાઇટ માટે પણ સાબુદાણાને પલાળીને રાખી શકો છો, તો પણ ચાલશે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે 5થી 6 કલાક માટે પણ સાબુદાણાને પલાળીને આ રીતની રેસીપી બનાવી શકો છો. તો સાબુદાણા આપણા સરસ એવા પલળી ગયા છે. તો સાબુદાણામાં જે વધારાનું પાણી છે ને એ આપણે કાઢવાનું નથી, આ પાણીને આપણે રાખવાનું છે, કારણ કે સાબુદાણાનું જે આપણે મિશ્રણ બનશે ને એ એકદમ આપણે પાતળું બનાવવાનું છે. તો સૌથી પહેલાં તમે અહીંયા ગેસ ઉપર તપેલાને આ રીતના આપણે મોટા વાસણનો જ ઉપયોગ કરવાનો છે, જેથી તમને જ્યારે સાબુદાણા તમે હલાવશો ને તો તમને હલાવવાની મજા આવશે, એટલા માટે આપણે મોટા વાસણનો જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો 1 કિલામાં લગભગ આપણે 3 ચમચી જેટલું નિમકનો ઉપયોગ કરીશું અને તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે કરી શકો છો. ત્યારબાદ આપણે સરસ રીતે સૌથી પહેલાં તો આપણે આ રીતના મીઠું એડ કરીને હલાવી લઈશું. ત્યારબાદ તેમાં આપણે હજી 2 ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કરશું. તો આ પાણી આપણું સરસ એવું ગરમ થાય, સાબુદાણાવાળું પાણી, ત્યાં સુધીમાં આપણે ટમેટાની પેસ્ટને પણ તૈયાર કરી લેશું. ત્યાં સુધીમાં સરસ એવું પાણી આપણું ગરમ થઈ જશે અને વચ્ચે વચ્ચે આપણે આ રીતના ચમચાથી હલાવતા જઈશું, જેથી તળિયે બેસે નહીં અને સરસ એવા સાબુદાણા આપણા એકદમ કાચ જેવા તૈયાર થાય.
તો સૌથી પહેલાં તમે અહીંયા વજનમાં 1.25 કિલા જેટલા ટમેટાં લીધેલા છે અને તમે જુઓ, ટમેટાં એકદમ આપણે આ રીતના એકદમ લાલ કલરના હોવા જોઈએ, જેથી કલર વાઇઝ વેફર આપણી ખૂબ સરસ એવી બનીને તૈયાર થાય. તમે જુઓ, એકદમ લાલ છે. અને જો તમારા ટમેટાં થોડાક એવા લાલ ના હોય ને, તો તમે 2 દિવસ સુધી ટમેટાને રાખશો ને તો ટમેટાં તમારા એકદમ સરસ એવા લાલ થઈ જશે. તો ચાલો, હવે સૌથી પહેલાં તો આપણે ટમેટાનું કટિંગ કરી લઈશું. તો આ રીતના આપણે ટમેટાના પાર્ટને આ રીતના અલગ કરી લેશું. જો તમે ટમેટાને બાફીને પણ ઉપયોગ કરી શકો છો, પણ એના કરતાં જો આ રીતના તમે ટમેટાનો ઉપયોગ કરશો ને તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. તો આ રીતના આપણે 4 ભાગમાં ટમેટાને ડિવાઈડ કરવાના છે. તો આ રીતના બધા જ ટમેટા આપણા કટિંગ થઈ ગયા છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં ટમેટાને એડ કરીને તેની એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. તો આ રીતની એકદમ ફાઇન પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો જે પેસ્ટ બનાવી છે એને આપણે સરસ રીતે ચાળણીની મદદથી ગાળી લેશું, જેથી જે બિયાનો ભાગ છે ને એ સરસ રીતે નીકળી જશે. તો આ રીતની પ્રોસેસ કરશો ને એટલે એકદમ સરસ જે ટમેટાના બી હશે ને એ નીકળી જશે. તો આ રીતે બીનો ભાગ નીકળી ગયો છે અને આ રીતની ટમેટાની પેસ્ટ આપણી તૈયાર છે. તેને હવે આપણે સાઈડ પર રાખી દઈશું. તો આ રીતના આપણે સાબુદાણાને સતત હલાવતા રહેવાના છે, જેથી સાબુદાણા છે એકદમ કાચ જેવા તૈયાર થશે. જો એકદમ કાચ જેવા સાબુદાણા થશે ને તો જ તમારી આ સાબુદાણા ટમેટાની વેફર છે ને એકદમ સોફ્ટ થશે, જેથી એક પણ દાણો આપણો વ્હાઈટ કલરનો ના રહેવો જોઈએ, બધા જ કાચ જેવા સાબુદાણા થઈ જવા જોઈએ. તો તમે જુઓ, ધીમે ધીમે સાબુદાણા આપણા કાચ જેવા થવા લાગ્યા છે. તો આ સમય ઉપર આપણે જે ટમેટાની પેસ્ટ બનાવેલી છે તેને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતના એકદમ હળવા હાથે મિક્સ કરતા રહીશું. જુઓ તમે, ટમેટાનો કલર આપણો એકદમ સરસ લાલ હતો ને, તો વેફર પણ આપણી એકદમ કલર વાઇઝ મસ્ત થશે અને આપણે કલરનો બિલકુલ ઉપયોગ કરવો નહીં પડે. અને હંમેશા સાબુદાણાનો ઉપયોગ કરતી વખતે પહેલાં સાબુદાણાને આપણે 2થી 3 પાણીએ સરસ એવા સાફ કરવાના છે, ત્યારબાદ જ આપણે સાબુદાણાનો ઉપયોગ કરવાનો છે.
તો ધીમે ધીમે જેમ ટાઈમ જતો રહે છે તેમ એકદમ સરસ સાબુદાણા આપણા ટ્રાન્સફર થઈ રહ્યા છે. મેં અહીંયા વાસણને ચેન્જ કરેલું છે. થોડીક હલાવવામાં મને તકલીફ પડતી હતી એટલા માટે મેં અહીંયા વાસણ ચેન્જ કરેલું છે. તો 25થી 30 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ, એકદમ મસ્ત કાચ જેવા સાબુદાણા આપણા તૈયાર થઈ ગયા છે. અને આ રીતનું મિશ્રણ આપણું હોવું જોઈએ, જેથી જે આપણે ચમચીએથી જે પાપડ પાડશું ને એ સરસ એવી વેફર આપણી બનીને તૈયાર થશે. તો તમે જુઓ, અને એકદમ સરસ સાબુદાણા આપણા કાચ જેવા થઈ ગયા છે. તો આ જ રીતના સાબુદાણા આપણા એકદમ કાચ જેવા હોવા જોઈએ. અને એકદમ ટમેટાં આપણા લાલ હતા એટલા માટે કલર વાઇઝ પણ એકદમ સરસ એવો કલર આવ્યો છે. તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો હવે આ મિશ્રણને આપણે બે વાસણમાં ડિવાઈડ કરી લેશું, જેથી મિશ્રણ છે સાબુદાણાનું એ આપણું સરસ એવું ઠરી જાય. તો મિશ્રણ આપણું સરસ એવું ઠરવા લાગ્યું છે. ત્યારબાદ આપણે આ રીતની વેફરને તૈયાર કરીશું.
પણ એમને એવું પહેરાવ્યું.
તો આ જ રીતે આપણે બધી જ ચિપ્સને તૈયાર કરી લઈશું. તો આ રીતની સાબુદાણા ટમેટાની વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ વેફરને આપણે સુકાવા માટે રાખી દઈશું, ત્યારબાદ આપણે ફરી મળીશું. તો સાબુદાણા ટમેટાની વેફર આપણી સરસ એવી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જુઓ, એકદમ સરસ આછી, તમે જુઓ આપણી ફિંગર દેખાય ને આંગળીઓ ચોખ્ખી દેખાય છે, એવી સરસ આછી આપણી સાબુદાણા ટમેટાની વેફર બની છે. અને વેફરને મેં સરસ એવી તડકે પણ તપવીને રાખેલી છે, જેથી એકદમ સરસ ક્રિસ્પી, તમે જુઓ એકદમ crispy wefar આપણી બની છે. અવાજ આવતા જ ખબર પડી જશે કે વેફર આપણી કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. તો ચાલો હું તમને હવે આ વેફરને ફ્રાય કરીને બતાવીશ.
તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આપણે જે વેફર બનાવી છે સાબુદાણા ટમેટાની, તેને એડ કરીશું અને આ રીતના આપણે વેફરને તૈયાર કરવાની છે. તો તમે જુઓ, એકદમ મસ્ત એવી વેફર બને છે ને, જુઓ, અરે વાહ! તો તમે જુઓ, એકદમ મસ્ત સાબુદાણાને લીધે વેફર આપણી એકદમ સરસ એવી તૈયાર થઈ છે. જુઓ, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. એકદમ સુપર ટેસ્ટી સાબુદાણા ટમેટાની વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સુપર ટેસ્ટી, આખું વર્ષ સ્ટોર કરી શકો તેવી ટમેટા સાબુદાણાની એકદમ crispy wefar આપણી તૈયાર છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, નાનાથી લઈને મોટા બધાને ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.